ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. બધા અને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની. અને
ઝાલા ઝાલા કરે ને,
દાનભા દાનભા.
હા એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા, ખાલી એને એક વખત મળવું છે અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા હા
સુસાઇડ કરવા ઉપર મજબૂર કરે એવો કોઈ તારો સુરો પૂરો છે? મારે એને ખાલી એક સવાલ કરવો છે સર. હા, મારો ભાઈ હતો, મારથી સાવ નાનો, અમારાથી આગો ભાઈ, અમે ચાર ભાઈઓ છે એમાંથી સૌથી નાનો, હજી એના મેરેજ નહોતા થયા અને સુરત મેનેજરમાં હતો.
હા હા બરાબર.
એને શું સૂઝી ગયું, ભોળાદ હાલીને જાતો, ભોળાદને બહુ માનવા માંડ્યો. તો મને આ પછી રહી રહીને ખબર પડી છે. મને જો ખબર હોત ને તો એને કહી દેત ભાઈ સાની મહિનાના ધંધા કરો, ધંધા કરવાથી આપણે આ બધું મળે છે, બાકી આ બધું એ બધું ખોટું છે.
હા હા
હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો, હું હજી મારી જિંદગીમાં કોઈ દી ક્યાંય દાણા નથી જોવરાવાઈ ગયો.
બરાબર બરાબર.
પણ હવે મેં અહીંયા બધા લોકોને કીધું ને એ કે ભાઈ કે તું નાનો માણા ભાઈ, ત્યાં બધી બહુ મોટી ગેંગ છે, ત્યાં તને કોઈ જવાબ ન દે ને.
હમ હા
હકીકત સર મને ત્યાં કોઈએ જવાબ દીધો નથી. મને ત્યાં એક વ્યક્તિ એને મેં કીધું ને એનો કોઈક કાર્ય કોઈક ત્યાં માણસ છે, બધું આવું રીતે બધાનું ધ્યાન રાખે, માણસો આવે ને લઈ જાય ને મૂકી જાય ને એવું બધું છે.
હા હા હા
એ વ્યક્તિને મેં એમ કીધું તા મને એ વ્યક્તિએ શું કીધું ખબર છે, ભાઈ તારી જેવા કે અહીંયા સત્તરસો આવે છે,
હા
બરોબર. હવે એ માણસને આપણે ગોતવી તોય હવે ન જડે, કારણ કે મારી પાસે એ માણસનો હવે એવિડન્સ મારાથી લેવાનું નથી,
હા હા હા.
બરોબર. મારી પાસે પ્રૂફ એક જ છે, મારા ભાઈનો વીડિયો.
એ મીડિયામાં શું કી બોલે છે?
વીડિયામાં સુરાપુરા દાદાનું બોલે છે, સુરાપુરા દાદાને એમ કહે છે કે દાદા મારું જે હતું એ બધું વી ગયું છે અને તમે તમારે જોવામાં ભૂલ થઈ છે અને હું મારું જીવન ટૂંકાવું છું, આજ રાત્રે તમે મને બચાવી શકતા હોય તો બચાવો, નકર આજ રાત્રે હું સુસાઇડ કરું છું.
હા હા હા
અને એ સુસાઇડ એને કરી જે ઓફિસમાં એ મેનેજરમાં હતો.
હા
સર કોઈને એવું ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે.
બરાબર.
અને રિયલ જોયેલું છે, એના સીસીટીવી કેમેરા છે, સત્તર કેમેરા છે એ ઓફિસમાં,
હા હા
અમે રિયલ જોઈને આવ્યા છીએ. ત્યાં કોઈને ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે સર.
બરાબર.
તો હવે વિચાર કરું છું સર, મારે એ વ્યક્તિને જ્યાં ભોળા બાપુ કે ને હું કદાચ મને એ ભડાકો કરી નાખે ને તો મેં જાય મરી જાવ તો એક વખત ભલે મરી જવું પડે એની વાહે, બાકી મારે એ સુરાપુરા વાળા ભુવાને એક વખત મળવું છે અને કેવું છે
હા હા. પણ ન્યા ભાઈ જો
કે ભાઈ તું મને મારું પ્રમાણ બતાય, મેં ત્યાં મારા ભાઈને માર્યો, તારો દાદો એવો આ માણાને તું એમ કહેશો માણાને તારે છે તો તારા દાદાએ મારા ભાઈને માર્યો શું લેવા?
હા હા હા. એટલે મતલબ એમાં એને ન્યા અંધશ્રદ્ધામાં પડ્યો એમાં મરી ગયો ને?
હા, અંધશ્રદ્ધા સો એ સો ટકા. અને સર સુરાપુરા દાદાનું ન્યા હું સુરત.
ત્યાં ઓલું જે એમાં શું છે, માણસ હેપતાય હું કામ જાય છે ત્યાં એમ કહી દે તમને લોહીની ઉલટી થાય એટલે છે ને નબળા હૃદય નો હોય ને ઈ ભેરાઈ જાય કે કે મને કઈક થઈ ગયું, કા મને કે મારી કઈક ભૂલ થઈ ગઈ, એવા વેમમાં પડી જાય એટલે એ માણસ એની મેરે મેરે હેપતાઈ જાય ખરેખર. અને પછી ત્યાં નંબર બીજો કે ન્યા કણે છે ને લાગવગ હાલે છે.
ના સર, હમ
દાનભાને મળવા માટે કરોડપતિ માણસો સિવાય કોઈ એની પાસે બી હતું.
લાગો ના સર, તમારી સો સો ટકા વાત છે સર. હું ત્યાં ગયો તો મેં બધું જોયું, ત્રણ દિવસ રોકાણો સર.
હા,
બરોબર.
તમે ન્યા કોઈ જે નાના માણસો ગયા હોય અને ઈ એમ કહી દે કે મને ભોળા દ્વારા દાનભા મળ્યા હતા, તો તમે કઈ શરત હારી જાય. ન્યા છે ને લાગવગ હાલે છે ન્યા,
ના ના સર, આપણી જેવા મારી જેવા હાવ સામાન્ય માણસ હું સર મજૂરી કરું છું.
કેમ કે અત્યારે એનું નામ બની ગયું ન્યા કણે હવે પબ્લિક આવી ગઈ ને, હવે ન્યા દાણિયાની કિંમત છે, ન્યા કોડિયુંની કિંમત નથી.
હા,
આ જે આમ પબ્લિક જાય ને બધા કોડિયુંમાં ગણાય, દાણિયા કરોડપતિ માણસ હોય ને દાણિયા ગણાય, એટલે એની ન્યા કિંમત છે.
નથી.
ત્યાં કણે નાના માણસોને કોઈને મળવાય દેતા નથી. પછી જે ગાડીઓ જાય ને એમાં પાછળ સીધું ભોળા ભાલનું સ્ટીકર મારી દે ને એના દસ રૂપિયા લઈ લે.
હા, અને હું તો સર એમ માનું છું કે આ બધી પબ્લિક ત્યાં જાય છે, બરોબર, તો કે ભાઈ તમે આ બધી પબ્લિક છે, ઘરે ઘરે બધાયનો પૂરો પૂરો હોય ભાઈ, તમારા પૂરા પૂરાને માનો.
એમ નહીં, હવે તમારા ભાઈનો વિડીયો જે છે
તમે એ ઓનલાઈન મૂકશો ને તો મારી અહીંયા પથ્થર ઠોકાઈ જાય છે.
હવે એમાં એવું ના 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 હું તમારું નામ ગામ નહીં લખી અને એમને અમે તમને તકલીફ છાંટા પડે ને એવું અમે નહીં કરી.
હું નાનો માણસ છું સાહેબ, કારણ કે અહીંયા શું છે સર, હું એક નાનો માણસ છું, સામાન્ય માણસ, હાવ બોટાદથી.
તમે નાના માણસ હોય તમને કોઈ દબે ને તો અમે બેઠા છીએ ને ભાઈ. કાયદો બધા માટે સર્વોપરી હોય, કોઈ આપણે દબે. આસારામ બાપુના માણસો એ બીજા માણસોને માર્યા હતા, હજી એ જેલમાં ગયા છે.
અને સર મારે છે ને મારી મારી બા છે, એટલી એટલી હાવ સાધારણ મમ્મી છે મારી
હા હા
સાહેબ, મેં એને રાતા પાણીએ રોતા જોઈ છે, બોલો.
હા, એ તો હવે આવું થાય, પણ હવે એમાં ભાઈ જો અમે તો બધા ના જ પાડી છીએ.
જો સર, સર મારી વાત સાંભળો, કદાચ એમની મરી ગયો હોત ને એક્સિડન્ટ એક્સિડન્ટ થાય તો મને કોઈ વાંધો જ નહોતો.
હા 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 હા
બસ મરી જાય, આપણે મરવાનું છે, મારે મરવાનું છે, એ વયો ગયો ભલે વયો ગયો, પણ સર આ એક એવિડન્સ મૂકતો ગયો છે ને મને સાહેબ રાત્રે ઊંઘ નથી આવતી, હું ત્રણ મહિના સરખો સૂતો નથી. મને એમ લાગ્યું મેં આ સરનો મેં પછી તમારો યુટ્યુબના માધ્યમથી મેં તમારો નંબર લીધો.
જો અમે છે ને અમે ભોળાદનો અમારો વિરોધ નથી, અમારો કોઈ દેવગતિથી વિરોધ નથી, અમારો અંધશ્રદ્ધાથી વિરોધ છે.
હમ
તમે જે ભય બિહાડો છો, એટલે ભય છે ને ઈ માણસને મારી નાખે છે, બાકી દેવ મારતું નથી.
તમારા વિડીયોમાં બધું આવે છે. પછી જ મેં તમને કોલમાં ટ્રાય કરી, મેં કીધું સરને મારે વાત કરવી જ છે, કદાચ જે થવું હોય હવે કદાચ થઈ જાય ને તો એક બેન સાડા ત્રણ બાકી ભોળા વાળો બાપુ મારે સામું આવીને ઉભો રહે ને તો હું એને ખાલી એક પ્રમાણ મારે એનું માગવું છે કે ભાઈ તારા સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા, એટલે ઈ
હે સાહેબ?
એટલે ઈ એને હા હા
અને અમારા ઘરનું અમારા ઘરનું સાહેબ એ કમળ હતું, હું તમને એમ કહી દઉં.
એમ નહીં, આ ભોળાદ વાળા હુરાપુરાના હિસાબે તમારો છોકરો મરી ગયો.
હા, હું તમને વિડીયો મોકલું છું સર, તમે સાંભળીને પછી તમે મને કદાચ ગમે ત્યારે તમને ટાઈમ મળે ત્યારે મને કોલ કરજો, હું તમને કરીશ.
હા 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 ભાઈ જો મહાપુરુષો જેટલા થઈ ગયા ને મહાપુરુષો, આ આ પંડની અંદર બીજું દેવ પ્રવેશ નથી થતું.
બરોબર? તમે એમ કહો કે ના ના તારી વાત ભાઈ રાઈટ છે. હમ
આની અંદર એક એક દેવ અંદર બેઠો છે ને બીજો દેવ આની અંદર નો આવે, નકર ઈ મરી જાય.
હમ હમ
કેમ કે આની અંદર કોઈ દી આ તત્વ જે બોલી રહ્યો, એટલે મહાપુરુષોએ કીધું કે આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. આ નરજ્ઞાની આંધળો બાપુ ઈ તો પથ્થરમાં રહીને ગોતે.
અને સાહેબ એ એના વિડીયો મેં જોયા, એ ચોખ્ખું કહે છે કે ભાઈ ઝાલા મારી ગેંગ બહુ મોટી છે, મારું કોઈ પાંદડું ન હલાવી શકે, આવું બોલે છે સાહેબ.
હા,
એને એની ગેંગ છે સાહેબ, સો ટકા છે.
અરે
મેં જોઈ ને ત્યાં મેં ભોળાદમાં એની ગેંગ જોઈ સર.
હા હા, એવું છે.
હા, એમાં ગેંગમાં છે એના જે માણસો છે ને, ત્યાં એવા માણસો છે ને આપણી સામાન્ય સામાન્ય જે વ્યક્તિ, આપણી મારી જેવો હાવ ગરીબ માણસ છે ને સાહેબ, એ એ વ્યક્તિનું કોઈ કાંઈ કાંઈ ને હાલે એવું જ નથી.
હા હા,
હું ત્રણ દિવસ સર ત્યાં રોકાણો, ત્રણ દિવસ મેં ત્યાં ત્રણ દિવસ મેં ત્યાં ખાધું નથી અને બધું આ જોયું જ છે મેં ત્યાં.
સાહેબ જો તમને છેલ્લી વાત કરું. હા,
માણસો ભાઈ જોવો તો તમે એમ થઈ જાય નાના, બાકી માણસોના આ બધાને શું જોઈને આવે છે. હવે એ જે હોય એ બધાની માન્યતા છે સર, આપણે એ કાંઈ નથી કેવું બધા.
નહીં નહીં માન્યતા નથી.